હરવા ફરવાને હેલ્થ સારી રહે છે.
વર્ષોથી, લગભગ બાવીસેક વર્ષથી અહીંયા ચાલીએ છીએ.
ફિઝિકલ કરતાં મેન્ટલ હેલ્થ સારી રાખો.
હેલ્થ માટે this is the best in India, I think.
અનુભવ એટલે આમાં ખરેખર કાંઈ ભૂખ લાગે છે, રોજ ત્રણ ચાર રોટલી વધારે હાલે.
આ વૃદ્ધો બધા અમારા જેવા આવે દરરોજ અને બેસીએ.
રનિંગ કરવા માટે.
અચ્છા, પાછું આ
બાળકોને અહીંયા મોર ને એવું જોવા મળે, નીલગાય ને એવું જોવા મળે.
અહીંયા આવીને મનને એકદમ શાંતિ મળે છે.
કેમ છો ભાવેણા? તો આજે આપણે આવ્યા છીએ વિક્ટોરિયા પાર્કમાં, જે એશિયાનું સૌથી મોટું માનવ નિર્મિત પાર્ક છે અને જે બનાવવામાં આવ્યું છે ભાવનગરના મહારાજા સાહેબ શ્રી તખ્તસિંહજી દ્વારા. તો આજે આપણે જઈએ અને વિક્ટોરિયા પાર્કમાં આવેલા લોકોને પૂછીએ કે તે વિક્ટોરિયા પાર્કમાં આવવાનું શા માટે પસંદ કરે છે. શું નામ છે અંકલ તમારું?
વિજયસિંહ દિલાવરસિંહ પરમાર.
તો તમને વિક્ટોરિયા પાર્કમાં આવવું શા માટે પસંદ છે?
હરવા ફરવાને હેલ્થ સારી રહે છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી આવું છું.
તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો વિક્ટોરિયા પાર્કમાં?
એકદમ સરસ.
તમારું?
મારું ચિરાગ.
સર, તમારું?
ખેંગારભાઈ, his father.
અચ્છા, તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો વિક્ટોરિયા પાર્ક?
અમે વર્ષોથી, લગભગ બાવીસેક વર્ષથી અહીંયા ચાલીએ છીએ. અ, એકદમ નેચરલ એટમોસ્ફિયર છે અને શુદ્ધ હવા, ઓક્સિજન મળી રહે અને ઘણા ઝાડ તો એવા છે, એના અલગ અલગ ફાયદા હોય છે કે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. અંદર કૃષ્ણકુમાર અ, કૃષ્ણકુંજ સરોવર છે, ત્યાં બેસો અને પ્રાણાયામ કરવાની મજા આવે. તો હેલ્થ માટે too best, our experience very best.
Thank you sir. તમારી કઈ હેલ્થ રિલેટેડ ટિપ્સ છે ભાવનગરીઓ માટે?
You can give.
Health એટલે ફિઝિકલ કરતાં મેન્ટલ હેલ્થ સારી રાખો. અહીંયા ચાલવા આવો એટલે તમે બધા ફ્રેશ થાવ, એ સારું રહે.
રમેશ રતિલાલ રાઠોડ.
તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે વિક્ટોરિયા પાર્કમાં?
વિક્ટોરિયા પાર્કનો વેરી ગુડ, બહુ બહુ સરસ એક્સપિરિયન્સ. હેલ્થ માટે this is the best in India, I think.
In India.
Yeah, કારણ કે સિટીની વચ્ચે એક જ પાર્ક એવો છે કે જે માણસો ઇઝીલી વોક કરી શકે અને કોઈ બંધન કોઈ જાતનું નથી. જે ટાઈમિંગમાં હોય ને એમાં કોઈ જાતનું કાંઈ માથાકૂટ નથી રહેતું.
એટલે હેલ્થ માટે બેસ્ટ છે.
હેલ્થ માટે બેસ્ટ છે એમ, the best, even not best, the best.
કેટલા વર્ષોથી આવો છો તમે?
હું ટ્વેન્ટી યર્સની, લાસ્ટ ટ્વેન્ટી યર્સ આવી.
ટ્વેન્ટી યર્સથી તમે આવો છો.
રેગ્યુલરલી. જ્યારે ઇન્ડિયામાં હું ત્યારે મોટા ભાગે અમેરિકા અને કેનેડા હોઉં, પણ ઇન્ડિયામાં હું ત્યારે અહીંયા આવું જ છું.
અને તમને એટલી બધી જગ્યાએ ફર્યા પછી વિક્ટોરિયા પાર્ક બેસ્ટ લાગ્યું આખા વર્લ્ડમાં?
હા, એ ઇન્ડિયામાં it is the best, not in world, ઇન્ડિયામાં.
world, ઓકે,
I think ઇન્ડિયામાં એટલે સિટીની વચ્ચે એક જ છે કે એક જુનાગઢ છે, પણ ત્યાં તો બધા રિસ્ટ્રિક્શન બહુ છે, અહીંયા નથી કાંઈ રિસ્ટ્રિક્શન.
બરાબર.
નામ મારું પ્રવીણભાઈ ગણેશભાઈ ડુબરિયા.
કેટલા ટાઈમથી આવો છો વિક્ટોરિયા પાર્કમાં?
હું અહીં ચાર વર્ષથી આવું છું.
અનુભવ કેવો છે તમારો?
અનુભવ એટલે આમાં ખરેખર કાંઈ ભૂખ લાગે છે, રોજ ત્રણ ચાર રોટલી વધારે હાલે છે. હા, હવા હા, ધૂળના ધુમાડા રોડે નથી ખાતા, ના આવીને બેસવી છે ને મોજ કરવી છે.
કેવી છે વિક્ટોરિયા પાર્કની હવા? બરાબર. શું આગળ જોઈને આવ્યા તમે?
જોવાનું ત્યાં સાપ ને પક્ષી ને એવા રોજડા ને એવું બધું છે, બીજું જોવાનું કાંઈ છે નહીં. પણ આમ મજા આવે એવું ટૂંકમાં. શહેરની અંદર એવું જંગલ કાંઈ છે નહીં,
એક ભાવનગરમાં જ છે.
એક ભાવનગરમાં છે, બાકી ભારત આખામાં આવું નથી શહેરમાં.
શું નામ છે દાદા તમારું?
મારું નામ લવજીભાઈ પટેલ છે.
અચ્છા, શું જોબ કરો તમે?
હું રિટાયરમેન્ટ છું, ભાવનગર મહાનગરપાલિકામાં ડેપ્યુટી એન્જિનિયર હતો.
વિક્ટોરિયા પાર્કમાં અનુભવ કેવો તમારો?
હું પાંચ વર્ષથી આવું છું, દરરોજ સવાર સાંજ બંને ટાઈમ આવું છું. ફ્રી ટાઈમ હોય એટલે અહીંયા વિક્ટોરિયામાં ચાલ ચાલવા આવીએ, કસરત થાય અને મનને શાંતિ વળે.
શરીરની શાંતિ સાથે મનની શાંતિ જરૂરી છે.
શાંતિ, મને શાંતિની જરૂર છે એટલે એ અહીંયા બેસીએ, અમારા વૃદ્ધો બધા અમારા જેવા આવે દરરોજ અને બેસીએ અને વાતો અલગ મલકની વાતો કરીએ. બોલો.
એટલે વૃદ્ધો માટે વધારે બેસ્ટ છે, શાંતિવાળી જગ્યા.
ના ના, બેસ્ટ. જીવનમાં જેટલું જીવાય એના કરતાં વધારે જીવવા માટે આ આ જરૂરી છે અને આવું વિક્ટોરિયા પાર્ક પણ જરૂરી છે.
એટલે એટલે ભાવનગરીઓ માટે જીવન મંત્ર એટલે વિક્ટોરિયા પાર્ક.
સારું સારું.
તો તમે વિક્ટોરિયા પાર્કમાં શા માટે આવો છો?
રનિંગ કરવા માટે.
અચ્છા, તૈયારી કરો છો?
હા.
શેની?
અત્યારે તો અગ્નિવીરની ને એસએસસી જીડીની.
અચ્છા, કેવી મજા આવે છે રનિંગ કરવાની વિક્ટોરિયા પાર્કમાં?
હા, મજા આવે. ક્યારેક કોણ હોય તો તકલીફ પડે.
અચ્છા, ભાવનગરમાં એટલી બધી જગ્યા છે તો તમે વિક્ટોરિયા પાર્ક જ શા માટે પસંદ કરી?
કારણ કે બીજી જગ્યાએ રોડ ઉપર વાહન ને એવું આવતું હોય એટલે ન મજા આવે. અહીંયા શાંત વાતાવરણ એટલે મજા આવે.
આ નજીક પડે.
બીજો કઈ તમારો અનુભવ સ્પેશિયલ વિક્ટોરિયા પાર્કનો?
આમ કુદરતી વાતાવરણમાં એ અને કુદરતી વાતાવરણમાં રનિંગ કરવાની મજા આવે એ હાટુ.
સારું.
કૌશિક.
અચ્છા, વિક્ટોરિયા પાર્કમાં કેટલા ટાઈમથી આવો છો?
લગભગ સાત આઠ વર્ષથી આવીએ છીએ.
પ્રોપર ભાવનગરના છો?
ભાવનગર જ.
અચ્છા, બાળકોને લઈને આવ્યા છો આજ?
બાળકોને અહીંયા મોર ને એવું જોવા મળે, નીલગાય ને એવું જોવા મળે, તો અહીંયા મોર છે અત્યારે બેઠા, તો બધું જોવાને અને આનંદ આવે. તો અહીંયા વિક્ટોરિયામાં ફરવાનું સારું પ્લેસ છે, તો ભાવનગરમાં આનંદ કરવા માટે આવીએ છીએ.
Okay, thank you sir.
Thank you.
તો બધા
બસ બહુ સારું.
વિક્ટોરિયા પાર્ક ડેઈલી આવો છો કે?
હા, રેગ્યુલર સવાર સવારે રેગ્યુલર, સવારે રેગ્યુલર.
ડેઈલી રેગ્યુલર સવારે ત્યારે વોકિંગમાં તે હોય અને અત્યારે હોય.
અનુભવ કેવો છે તમારો વિક્ટોરિયા પાર્કનો?
બસ વાતાવરણ બહુ સારું અને અહીંયા આવીને મનને એકદમ શાંતિ મળે છે.
હા
સારું છે, મજા આવે અહીંયા.
હા.
વાતાવરણ બહુ સરસ.
કેટલા વર્ષોથી આવો અહીંયા?
અમે પચીસેક વર્ષ તો પાકા.
પચીસ પચીસ વર્ષથી રેગ્યુલર સવારે વોકિંગમાં ફરજિયાત છે. આ રજાનો માહોલ હોય ત્યારે બપોર પછી પાછા અહીંયા આ સિવાય બીજા કાંઈ નથી ગમતું.
બે ટાઈમ આવી, નકર સવારમાં.
હા, બાકી નહીતર સવારમાં એક જ ટાઈમ હોય.
શું શું જોબ કરો તમે?
આમાં ડાયમંડ બધા બધા ડાયમંડવાળા છે.
અચ્છા, બરાબર બરાબર.
ડાયમંડવાળા જ છીએ.
Okay, thank you.